નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મેલબોર્નમાં ત્યારે અભ્યાસ દરમિયાન બોલ વાગવાથી એક ઉભરતા યુવાન અને ઓસ્ટ્રેલિયન ક્રિકેટનું મોત થયું છે, જેનાથી સ્થાનિક ત્યારે ખેલ જગત સ્તબ્ધ બનશે. 17 વર્ષીય બેન ઓસ્ટિન કથિત રીતે મંગળવારે બપોરે પેસ્ટનની ત્યારે ગલી સ્થિત વેલિટ્યુ રિચર્સમાં ત્યારે ટ્રેનિંગ કરી રહ્યો હતો. ત્યારે મિત્રો, આ દરમિયાન એક દુર્ઘટના ઘટી હતી. રિપોર્ટ પ્રમાણે કિશોર હેલ્મેટ પહેરીને નેટ્સમાં બોલિંગ મશીનની સાથે પ્રેક્ટિસ ત્યારે બેટિંગ પ્રેક્ટિસ કરી રહ્યો હતો, ત્યારે તેના માથા અને ગરદનમાં બોલ વાગ્યો હતો. બંને અત્યારે ઓસ્ટિનને ગંભીર હાલતમાં મોનાશ ત્યારે મેડિકલ સેન્ટર લઈ જવામાં આવ્યો હતો. ડોક્ટરના તમામ પ્રયાસો છતાં બુધવારે તેનું મોત થયું હતું. પેસ્ટી ગલી ક્રિકેટ ક્લબે ગુરુવારે સવારે એક નિવેદન જારી કર્યું અને યુવા ક્રિકેટરના મોતની પુષ્ટિ કરી છે. ત્યારે ક્લબે સોશિયલ મીડિયા પર લખ્યું કે બેનના નિધનથી સ્તબ્ધ છીએ અને તેમના નિધનથી અસર અમારા ક્રિકેટ સમુદાયના બધા લોકો પર પડશે. અમારી સંવેદના અને પ્રાર્થનાઓ તેના પરિવાર સાથે છે. બેનને તેની ક્લબે એક સ્ટાર ક્રિકેટ, શાનદાર લીડર અને લડાયક યુવાન ગણાવ્યો હતો. તેને મુલગેવ અને ત્યારે એન્ટિંગ પાર્ક ક્રિકેટ ક્લબનું પણ પ્રતિનિધિત્વનું કર્યું છે અને વેલીવે ત્યારે પાર્ક હોક્સ માટે જુનિયર ફૂટબોલ રમ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.